જે ધરતી પર માતાનું બાળપણ વીત્યું, જ્યાં માતાએ કક્કો ઘૂંટ્યો, એ જ ધરતીનું ઋણ અદા કરવું દરેક સંતાનનું સપનું હોય છે. પરંતુ અમેરિકામાં સ્થિત NRI ડોક્ટર પ્રવીણ પટેલે આ સપનાને હકીકતમાં બદલીને એક અનોખો ઇતિહાસ રચ્યો છે. આણંદ જિલ્લાના બોરસદ તાલુકાનું પીપળી ગામ. અહીંની સરકારી શાળામાં વર્ષો પહેલા ડોક્ટર પ્રવીણભાઈના માતા તારાબા અને માસી શારદાબાએ અભ્યાસ કર્યો હતો. આજે એ જ શાળાને ડોક્ટર પટેલે સાત સમંદર પાર બેઠા હોવા છતાં વિસ્મરણે નથી જવા દીધી. પોતાની જનેતાના સ્મરણાર્થે ડોક્ટર પટેલે બે પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે સાત હજાર સ્ક્વેર ફૂટમાં અત્યાધુનિક શારદાબા અને તારાબા પ્રાથમિક શાળાનું નિર્માણ કર્યું છે. માત્ર એક જ વર્ષમાં તૈયાર થયેલા શાળામાં હવે પ્રાઇવેટ સ્કૂલ જેવા સ્માર્ટ ક્લાસ, સીસીટીવી અને ભવ્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોવા મળશે. આ ઉમદા કાર્યની નોંધ છેક વિદેશ સુધી લેવાઈ છે. લોકાર્પણ પ્રસંગે દુબઈથી ખાસ ડોક્ટર પટેલના પરમ મિત્ર મિસ્ટર ઓમર અલ માર્ઝુકી હાજરી આપવાના છે. એટલું જ નહીં, રાજ્યના કેબિનેટ મંત્રી રમણભાઈ સોલંકીએ પણ આ શાળાની મુલાકાત લઈ ડોક્ટર પટેલના માતૃપ્રેમ અને શિક્ષણ પ્રત્યેની નિષ્ઠાને બિરદાવી છે. વર્ષ ઓગણીસો સત્યાવીસમાં સ્થપાયેલી આ શાળામાં આજે બસો બાવન જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. હવે આ બાળકો આલિશાન બિલ્ડિંગમાં બેસી પોતાનું ભવિષ્ય ઘડશે. ડોક્ટર પ્રવીણ પટેલની આ પહેલ આજે સમાજના અન્ય સક્ષમ લોકો માટે એક નવી રાહ ચીંધી રહી છે. ધન્ય છે એ માતૃભક્તિને અને ધન્ય છે એ દીકરાને, જેણે પોતાના ગામના બાળકો માટે જ્ઞાનનું આટલું ભવ્ય મંદિર ઊભું કરી દીધું.
આ જે પીપળીમાં સ્કૂલ હતી એમાં મારા મધર અને મારા માસીએ સ્ટડી કરેલી હતી ને આ સ્કૂલની જે કન્ડિશન છે એ બહુ ખરાબ હતી. વરસાદ આવે ત્યારે પાણી પણ સ્કૂલમાં આવતું હતું, છોકરાને બેસવાની પ્રોપર સગવડ સગવડ હતી નહીં. એટલે પછી મેં વિચાર કર્યો કે આ લોકોને હું નવી સ્કૂલ બાંધી ને ગવર્મેન્ટને ડોનેટ કરું. એટલે મેં સેવન થાઉઝન્ડ સ્ક્વેર ફૂટની સ્કૂલ બાંધી છે. એમાં બધી સગવડ છે, બધા ક્લાસીસ ટ્વેન્ટી બાય ટ્વેન્ટીના છે, વોશરૂમ પ્રોપર છે, ટીચરનું સિટિંગ એરિયા અલગ છે, પ્રિન્સિપાલનું સિટિંગ અલગ છે ને સારી રીતે છોકરા ભણીને આગળ આવે એ એટલા માટે જ આ સ્કૂલ બાંધી છે ને પ્રોપર રીતે છોકરાઓ ભણી એમનું જીવન સારું થાય એવી ઈચ્છા રાખું છું.
આ કાર્યક્રમ માટે આપના મિત્રો પણ વિદેશથી આવ્યા છે.
હા, અમારા મિત્રો ખાસ દુબઈથી આના માટે સ્પેશિયલ જ આવ્યા છે એટેન્ડ કરવા માટે, એટલે કાલે પણ ત્યાં આગળ હાજર હશે.
Good morning for everybody. I am uh, Omar Al-Marzuki from United Arab Emirates. Uh, came here to Ahmedabad. Uh, invitation for my brother, Mister Praveen Patel, to inauguration, inauguration uh, school tomorrow, inshallah. What he did, Mister Patel, uh, Mister Praveen Patel, and uh, for his mother and for his auntie to put uh, his uh, mother name and auntie name in the, this school and to give this school to government. This something amazing, something is very nice in the life uh, to When the, you, you give something for children, for student, school to study, this really will be something uh, very, very, very good to in the life. You did something for your uh, God and uh, your life.
તારીખ અગિયાર ફેબ્રુઆરીના દિવસે જેમના માસીબા અને જેમના માતૃશ્રી આ ગામમાં પ્રાથમિક શાળામાં શિક્ષણ લીધું હતું, પરંતુ હાલ પ્રવીણભાઈ પોતે એ વિદેશમાં રહે છે, પરંતુ એમના માન માતાની અને એમના માસીની લાગણી અને ગામ પ્રત્યેનો પ્રેમ એમને આ નવી શાળા તરફ દોરી લાવ્યો છે. આજે ખરેખર ગૌરવ લઈ શકાય, નાના એવા ગામમાં લગભગ પોણા ત્રણ કરોડના ખર્ચે આવી આ સુંદર પ્રાથમિક શાળા બનાવીને તેમણે ગામને સમર્પિત કરી છે. ખૂબ જૂજ લોકો જે આવું દૂરનું લાંબુ વિચારી શકે એ પૈકીના પ્રવીણભાઈ છે. પ્રવીણભાઈને સીધો આ ગામ સાથે સંબંધ નથી, છતાં પણ એક જે માતાની અને માસીની યાદમાં આ સંસ્થા તૈયાર કરી છે, ત્યારે હું ખૂબ ખૂબ એમને શુભેચ્છા પાઠવું છું અને આ દાતાએ કરેલું કામને હું પોતે પણ બિરદાવું છું. ખૂબ સરસ એમણે અંદર જઈને જોયું તો ખૂબ સારી ક્વોલિટીની દરેક વસ્તુ વાપરી છે. એનાથી આગળ એમણે પોતાના મકાનમાં જે જે સારી વસ્તુ વાપરી છે એ પ્રકારની વસ્તુઓ વાપરી અને આ શાળામાં પોતાની એ ઘર બનતું હોય એ પ્રકારનો ભાવ રાખીને આખી શાળા બનાવી છે. ત્યારે ખૂબ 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 અભિનંદન. એમણે પહેલો વિચાર આવ્યો અને વિચારને મૂર્તિમંત કર્યો અને ખૂબ ટૂંકા શાળામાં ગામ માટે આજે કામ કર્યું છે. તો હું ફરી એકવાર પ્રવીણભાઈ અને એમના સમગ્ર પરિવારને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને એમની આવી પ્રેરણા લઈને અનેક લોકોને આવી નવી પ્રેરણા મળે એવું કાર્ય કર્યું છે. એટલે બધાને ખાસ વિનંતી પણ કરું છું કે ક્યારેક આવો તો આ શાળાની અવશ્ય મુલાકાત પણ લેજો અને ખૂબ ગમે એવી શાળા છે અને સાથે સાથે એમનો પ્રેમ પણ એનાથી વિશેષ છે અને એમણે પોતે ભવિષ્યમાં પણ આ શાળાને સ્માર્ટ શાળા બનાવવી હોય તો પણ કંઈ તકલીફ, તો પણ કંઈ વધારો ઉમેરો ન કરવો પડે એ પ્રકારનું આયોજન કર્યું છે. સીસીટીવી કેમેરા, સાઉન્ડ સિસ્ટમ, બધી જ ખૂબ સારી વ્યવસ્થા અને ક્લાસરૂમ પણ પૂરેપૂરા વીસ બાય વીસ, એટલે પૂરતા વિદ્યાર્થીઓ સારી રીતે બેસી શકે એ પ્રકારનું છે. સ્ટાફ રૂમ માટે છે, આચાર્યની રૂમ પણ એટલી સરસ બનાવી છે. ટૂંકમાં બધું જ કામ એ ખૂબ સરસ રીતે તૈયાર કર્યું છે અને ગામની લાગણીને ધ્યાનમાં રાખીને એમણે આખી આ શાળા તૈયાર કરી છે. તો સમગ્ર ગ્રામ પંચાયતનો, સમગ્ર ગ્રામજનોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવા દાતાશ્રીઓને ગમે એવું કામ જ્યારે એમણે કર્યું છે ત્યારે તમે આવનારા સમયની અંદર આ મકાન ખૂબ સારી રીતે સચવાય અને સાથે સાથે આનો સારો સદુપયોગ થાય એની માટેની પણ બધાને ખાસ વિનંતી પણ કરું છું. અને આ જે પ્રવીણભાઈએ કરેલું કામ એ હંમેશા ચિરંજીવી રહેશે અને એમને પણ ખૂબ ખૂબ ફરી એકવાર હું અભિનંદન દિલથી એટલા માટે આપું છું કે ઘણા કોઈ બીજું વિચારે, પરંતુ એનાથી આગળ વિચારીને પ્રવીણભાઈએ ગામના બાળકો ભણે, ભવિષ્યમાં શિક્ષણનો વ્યાપ વધે અને દરેક સમાજના બાળકો, કે પ્રાથમિક શાળા છે એટલે દરેક બાળકો સરકારના મુફ્ત શિક્ષણ અનુસંધાનમાં ભણવાના છે, ત્યારે દરેક વિદ્યાર્થીને પણ શહેરની સારી શાળા હોય એવો અહેસાસ થાય એવું આ પ્રકારનું મકાન છે. એટલે ખૂબ ખૂબ અભિનંદન અને ગામ પણ ભાગ્યશાળી છે કે આવા દાતાએ અહીંયા ગામને આ સરસ શાળા આપી છે. અને બાકીની પણ મેં એમને વાત કરી છે અને એમણે પોતે પણ વિચાર્યું છે કે હજુ પણ કંઈક ખૂટતી સુવિધા હશે તો પોતે પણ કરવા તૈયાર છે. અને મેં પણ મારો સહયોગ કહ્યું છે કે તમને કંઈક જરૂર પડે તો હું પણ સહયોગી બનીશ.